ડીસાની વાસણા દૂધ મંડળીમાં સાધારણ સભા બાદ ધીંગાણું સામે સામે લડતા બંને ઈજાગ્રસ્ત. ડીસા તાલુકાના વાસણા ગામે આવેલી બનાસ ડેરી સંચાલિત દૂધ મંડળીમાં દૂધના ભાવ વધારાને લઈને યોજાયેલી વાર્ષિક સાધારણ સભા બાદ મામલો ગરમાયો હતો અને પૂર્વ ચેરમેન અને વર્તમાન મંત્રીના જૂથો વચ્ચે સામસામે હુમલો થયો હતો, જેમાં બંને પક્ષના અગ્રણીઓને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જોકે આ હુમલાનું મૂળ કારણ ભાવ વધારો નહીં, પરંતુ ગત વર્ષે મંડળીમાં થયેલા રૂપિયા 92 લાખ આસપાસની ઉચાપતના આક્ષેપો છે. ઉચાપતના આક્ષેપોને પગલે મંડળી 5 દિવસ બંધ રહી હતી અને બનાસ ડેરીના અધિકારીઓએ તપાસ કરી હતી. આ વિવાદની અંગત અવાદત આજે ભાવ વધારાની સાધારણ સભા પત્યા બાદ બહાર આવી હતી. જોકે સાધારણ સભા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયા બાદ મંડળીના મંત્રી રસિકભાઈ અને પૂર્વ ચેરમેન પોપટ ભરવાડના જૂથો વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં મંત્રી રસિકભાઈનો આક્ષેપ કરતા જણાવ્યું હતું કે પૂર્વ ચેરમેન પોપટ ભરવાડ દ્વારા મંડળીની અંદરના રૂમમાં માર મારવાનો આક્ષેપ કર્યો હતો. મંત્રીએ એવો પણ આક્ષેપ કર્યો છે કે હુમલા દરમિયાન તેમની પાસેથી રૂપિયા 50,000 રોકડા અને એક સોનાની ચેનની લૂંટ કરવામાં આવી છે. જોકે સમાજ પક્ષેથી પૂર્વ ચેરમેન પોપટ ભરવાડનો આક્ષેપ કરતા જણાવ્યું હતું કે પૂર્વ ચેરમેન પોપટ ભરવાડે પણ મંત્રી જૂથ દ્વારા તેના પર હુમલો કરવામાં આવ્યો હોવાના અને લૂંટ કરવામાં આવ્યો હોવાના આક્ષેપો કર્યા છે. આ ઘટનાના પગલે સ્થાનિકોએ 112 પર કોલ કરવામાં આવતા 108 વાન વાસણા દોડી આવી હતી અને ઇજાગ્રસ્ત મંત્રી રસિકભાઈ તેમજ પૂર્વ ચેરમેન પોપટ ભરવાડને સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ડીસા તાલુકા પોલીસે આ મામલે સીસીટીવી ફૂટેજ મેળવી પોલીસ સ્ટેશન ખાતે બંને પક્ષો દ્વારા સામસામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે તમામ વિગતોની તપાસ શરૂ કરી છે. સૂત્રોના જણાવ્યા મુજબ પોલીસે મંડળીના સીસીટીવી ફૂટેજ મેળવીને તપાસ કરે તો જ હુમલાની અને લૂંટના આક્ષેપોની સત્યતા બહાર આવે તેવી શક્યતા છે.